આયુષ મંત્રાલય દ્વારા અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે વિશેષ સેમિનારનું આયોજન. ભારત વૈશ્વિક સ્વાસ્થ્ય અર્થતંત્રમાં મહત્વની ભૂમિકા ભજવશે તેવું આશ્વાસન આપતા વૈદ્ય રાજેશ કોટેચા. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આયુષ મંત્રાલયના સહયોગથી એક વિશેષ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય વિષય આયુષ: વૈશ્વિક સ્વાસ્થ્ય અને અર્થતંત્રના ભવિષ્યનું નિર્માણ, પહેલ, ઉપલબ્ધિઓ અને તકો હતો. આયુષ મંત્રાલયના સચિવ પદ્મશ્રી વૈદ્ય રાજેશ કોટેચા આ કાર્યક્રમના મુખ્ય વક્તા હતા, જેમણે આયુષ પ્રણાલીના ભવિષ્ય અને વૈશ્વિક સ્તરે તેની સંભાવનાઓ પર પ્રકાશ પાડ્યો હતો. વૈદ્ય રાજેશ કોટેચાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે ભારત પોતાની સમૃદ્ધ પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓ દ્વારા વૈશ્વિક સ્વાસ્થ્ય સંભાળના અર્થતંત્રમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે સક્ષમ છે. તેમણે છેલ્લા 10 વર્ષમાં આયુષ ક્ષેત્રની વૃદ્ધિ પર ભાર મૂક્યો, જે 2014માં અંદાજે 3 અબજ ડોલરથી વધી 2024 સુધીમાં 23 અબજ ડોલર સુધી પહોંચી ગયું છે. તેમણે હીલ ઇન ઇન્ડિયા જેવી પહેલ દ્વારા ભારતમાં સ્વાસ્થ્ય પર્યટનની વધતી સંભાવનાઓનો પણ ઉલ્લેખ કર્યો. આ પરિસંવાદમાં આયુષ પ્રણાલીને આધુનિક ટેકનોલોજી સાથે જોડવા અને પુરાવા આધારિત સંશોધનને પ્રોત્સાહન આપવા પર ભાર મૂકવામાં આવ્યો. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા પણ પારંપરિક ચિકિત્સામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગ અંગે ભારતના પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી છે. આ કાર્યક્રમ આયુષ ક્ષેત્રને વૈશ્વિક મંચ પર સ્થાપિત કરવા અને તેને મુખ્ય સ્વાસ્થ્ય પ્રવાહ સાથે જોડવાના સરકારના પ્રયાસોનો એક ભાગ છે.